તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરા શહેર સહિત જિલ્લામાં અવારનવાર ભારતીય બનાવટનો વિદેશી દારૂની હેરાફેરી રોકવામાં જે સ્થાનિક પોલીસ નિષ્ફળ રહી છે, ત્યારે વડોદરા જે ગ્રામ્ય એલસીબી ટીમે જિલ્લાના ડભોઈ પાસેથી બાતમીના આધારે ગોધરાથી આવતી ટેન્કરને ઝડપી પાડી અને જેમાં તેતાલીસ લાખથી વધુના મુદ્દામાલ સાથે એક ઈસમની પણ ધરપકડ કરવામાં આવી છે, કે જ્યાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ડભોઈ ડિવિઝન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી અને આ દરમિયાન બાતમી મળી હતી કે જ્યાં બાતમીના આધારે દારૂ જે છે એનો જથ્થો પકડી પાડ્યો છે. ત્યારે બાતમી મળેલ કે એક ટેન્કરમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી ગોધરા બાજુથી વડોદરા તરફ આવનાર છે અને જે બાતમીના આધારે જરોદ રેફરલ ચોકડી ઉપર ગોધરાથી વડોદરા આવતી જે ટ્રેક ઉપરથી એક ટેન્કર નંબરમાં જે વગર પાસ પરમિટે ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ જણાઈ આવ્યો હતો. ત્યારે આ કાર્યવાહીમાં ટેન્કરમાંથી કુલ આઠ હજાર ત્રણસો ચાલીસ બોટલ, જેની કુલ કિંમત જોઈએ તો રૂપિયા તેત્રીસ લાખના દારૂ સાથે હરિયાણાના શખ્સને ઝડપી લેવામાં આવ્યો છે. ત્યારે વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમની આ કાર્યવાહી કે જ્યાં ડભોઈ પાસેથી ટેન્કરમાં લેવાતો તેતાલીસ લાખનો જે દારૂ છે જબ્બે કરવામાં આવ્યો છે, કે જ્યાં ગોધરાથી વડોદરા આવી રહેલ ટેન્કરને રસ્તામાં ઝડપી પાડવામાં આવ્યું છે, જ્યાં ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી પકડાઈ ગઈ છે.